આવનાર કોર્પોરેશન ચૂંટણીમાં શું આમ આદમી પાર્ટી મકતમપુરા વોર્ડથી જંગી બહુમતી મેળવશે? મકતમપુરા વોર્ડથી યુવાઓનો એક કાફલો નીકળ્યો આમ આદમી પાર્ટી ઓફિસે અને જોડાયા ને પહેર્યો ખેસ. ગુજરાતમાં આમ આદમી પાર્ટીની જનસેવા અને વિકાસની નીતિથી પ્રેરાઈ અનેક કાર્યકરો પાર્ટી સાથે જોડાઈ રહ્યા છે. અમદાવાદના વેજલપુર અને મકતમપુરા વિસ્તારમાંથી પણ મોટા પ્રમાણમાં જોડાણ જોવા મળ્યું છે. આજ રોજ અમદાવાદ સ્થિત આમ આદમી પાર્ટીના ગુજરાત પ્રદેશ કાર્યાલય ખાતે વિશેષ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ દરમિયાન વેજલપુર વિધાનસભા ક્ષેત્રના તથા મકતમપુરા વોર્ડના અસંખ્ય કાર્યકરો આમ આદમી પાર્ટીના કાર્ય અને નીતિથી પ્રેરાઈ પાર્ટીમાં જોડાયા. આ પ્રસંગે શાહનવાજ પઠાણ અને શહેજાદ હુસેન તેજાબવાલા સહિતના અનેક કાર્યકરોને પાર્ટીમાં સન્માનપૂર્વક પ્રવેશ અપાયો. પાર્ટીના પ્રદેશ સ્તરના નેતાઓએ નવા કાર્યકરોનું સ્વાગત કરતા જણાવ્યું કે, કાર્યાલય ખાતે ઉત્સાહપૂર્ણ માહોલ વચ્ચે નવા કાર્યકરોને પાર્ટીના ખેસ સાથે આવકારવામાં આવ્યા હતા. આ જોડાણ બાદ પાર્ટીનો મોરચો વધુ મજબૂત બનશે તેવી આશા વ્યક્ત કરવામાં આવી છે. વેજલપુર અને મકતમપુરા વિસ્તારના નાગરિકોમાં આમ આદમી પાર્ટી પ્રત્યે વિશ્વાસ અને સમર્થન વધતું જોવા મળી રહ્યું છે. Gunj Gujaratni સમાચાર, આસિફ ખાન પઠાણ.
આમ તો બે હજાર બાવીસમાં જ લોકોને એક ઉમ્મીદ હતી કે આમ આદમી પાર્ટી ગુજરાતના વિકાસ માટે કંઈક કરી શકશે, પણ અમુક કારણોસર નવી પાર્ટી હતી અને થોડુંક માળખું જોઈએ એટલું વ્યવસ્થિત તૈયાર નહોતું થયું સંગઠનનું. પણ ત્યાર પછી જ્યારે બે હજાર ને બાવીસની ચૂંટણી પતી, ઈસુદાનભાઈએ આખું સંગઠનનું અને પ્રમુખ પદની જવાબદારી એમના હાથે લીધી. ધીમે ધીમે લોકોની વચ્ચે જવાનું આમ આદમી પાર્ટીએ શરૂ કર્યું અને એમાં જ્યારે વિસાવદરની ચૂંટણી આવી, ગોપાલભાઈને વિસાવદરની સાથે ગુજરાતની જનતાએ, સાત કરોડ જનતાએ દિલથી પોતાના એક ભાઈ તરીકે પરિવારના સભ્ય જીત્યા હોય એવી ખુશી આખા ગુજરાતમાં જોવા મળી. અને હવે પછી આમ ગુજરાતના નાના બાળકથી લઈ અને અબાલ વૃદ્ધ દરેક વ્યક્તિની એક જબાન ઉપર આપણને એક શબ્દ જોવા મળે છે કે જો સરકારી તંત્ર કંઈ કામ નહીં કરે તો વિસાવદરવાળી થશે. આ વિસાવદરવાળીમાં શું થાય છે તો કે ભાજપને લાત મારીને કાઢવાની છે, ઓકે, અને એની જગ્યાએ લોકોનું શાસન સ્થાપિત કરવાનું છે. તો આજ દિવસે ને દિવસે છેલ્લા બે મહિનામાં આમ આદમી પાર્ટીએ લગભગ ચૌદસોથી વધારે ગુજરાતમાં સભાઓ કરી છે.
આઠ લાખથી વધારે લોકો છે એ મિસકોલ દ્વારા અને મોટાભાગના ત્રીસેક હજાર જેટલા લોકો છે એ પાર્ટીમાં જોડાયેલા છે. જેમ જેમ દિવસો આગળ જતા જાય છે, લોકોની જોડાવાની જે સંખ્યા છે દિવસે દિવસે વધતી જાય છે. તો એવી જ રીતે અમદાવાદ શહેરમાં કે શહેરનો વિકાસ થાય, પોતાના વિસ્તારનો વિકાસ થાય, એના માટે આજે શહેનાઝભાઈ અને શાહનવાઝભાઈ છે એ આમ આદમી પાર્ટી સાથે વિધિવત રીતે પોતાના ઓકે પચાસથી વધારે મિત્રો સાથે જોડાયેલા છે.
મકતમપુરા વોર્ડથી કેટલા કાર્યકર્તાઓ આજે આમ આદમી પાર્ટીમાં જોડાયા છે?
આજે લગભગ સોથી વધારે મિત્રો છે એ પાર્ટીની વિચારધારા સાથે આજના દિવસે જોડાયેલા છે.
અને અગાઉ પણ આમ આદમી પાર્ટીમાં જો કોઈને જોડાવવું હોય તો એના માટે શું?
પાર્ટી બહુ બેઝિક શરૂઆતથી આપી છે વ્યવસ્થા કે કોઈ પણ વ્યક્તિ ગુજરાતમાં ક્યાંયથી જોડાવા માંગતા હોય તો એક પાર્ટીનો નંબર છે પંચાણું બાર જીરો ચાર જીરો ચાર જીરો ચાર. આ નંબર ઉપર મિસકોલ મારી અને એ પોતે જોડાઈ શકે છે. જ્યારે નંબર ઉપર મિસકોલ મારે છે એટલે પાર્ટી એમને સામેથી જ તે ફોન કરે છે, એ જે વિસ્તારમાં હોય ત્યાંથી એમની સાથે પરિચય કરાવે છે. આ ઉપરાંત લોકલી અમારી દરેક જગ્યાએ અત્યારે સભાઓ થાય છે, એ સભામાં પણ લોકો મોટા પાયે જોડાતા હોય છે.
અચ્છા, આવનારા ઇલેક્શનમાં કોર્પોરેશનનું ઇલેક્શન આવી આવી રહ્યું છે, તો એમાં આમ આદમીનો મુખ્ય મુદ્દો શું હશે?
આમ આદમી પાર્ટી છે એ જનતાની જે પ્રાથમિક સુવિધાઓ છે, શિક્ષણ છે, સ્વાસ્થ્ય છે, રોજગાર છે અને સુરક્ષા. અત્યારે આપણે જોઈએ છે કે ગુજરાત સુરક્ષાના મુદ્દે ખૂબ પીડાતું હોય એવું દેખાય છે. છેલ્લા આંકડા પ્રમાણે જોઈએ તો ગુજરાતમાં છેલ્લા એક વર્ષમાં નવ હજારથી વધારે લોકોએ આત્મહત્યા કરી છે, નવસોથી વધારે લોકોની હત્યા થયેલી છે, નવસોથી વધારે એવા કિસ્સાઓ બન્યા છે ગુજરાતમાં, ઓકે, કે જે દિવસે ને દિવસે વધી રહ્યા છે. તો જ્યારે આ સમયમાં લોકો ત્રાહિમામ થઈ ગયા છે કે ભાઈ ગરીબ માણસ તો પીડાય છે, પણ એની સાથે ધનિક માણસ પણ એટલું ને એટલું પીડાય છે. તો આ પીડાનું મૂળ કારણ શું છે? તો કે વ્યવસ્થાપન. છેલ્લા ત્રીસેક વર્ષથી ભાજપે જે ભય, ભૂખ અને ભ્રષ્ટાચાર આપ્યું છે એનાથી હવે લોકો ત્રસ્ત થઈ ગયા છે અને આમાંથી બહાર આવવા માટે લોકોની અંદર એક નવી ઉમ્મીદ જાગી છે અને એ ઉમ્મીદ આમ આદમી પાર્ટી છે. હું ચોક્કસ દાવા સાથે કહી શકું છું કે આવનારા સમયમાં આમ આદમી પાર્ટી સત્તા ઉપર આવશે અને ચોક્કસથી ગુજરાતની જનતાનું સેવાનું કાર્ય અમે બહુ સારી રીતે કરી શકીશું.
પાર્ટીની વિચારધારાથી લોકો વધુમાં વધુ લોકો જોડાઈ રહ્યા છે. ક્યાંક ને ક્યાંક લોકોને હવે એવું લાગી રહ્યું છે કે ભાજપ અને કોંગ્રેસ બંને મિલીભગતવાળી પાર્ટીથી લોકો મુક્ત થઈને આમ આદમી પાર્ટીની વિચારધારા સાથે જોડાઈ રહ્યા છે. શહેજાદભાઈ અને શાહનવાજભાઈ પણ જોડાઈ રહ્યા છે અને અગાઉ પણ અમારી જોડે ઘણા બધા એવા લોકો જે છે એ આમ આદમી પાર્ટીમાં જોડાઈ રહ્યા છે. વેજલપુર વિધાનસભા હોય કે અમદાવાદ શહેર હોય, ગુજરાતમાં તમામ જગ્યાએ અમારી જ્યારે જનસભા થઈ રહી હોય ત્યારે જનસભામાં હજારો લોકોને લાખો લોકો જોડાઈ રહ્યા છે. એટલે હવે લોકોની મુદ્દાની વાત થશે. જે તે વિસાવદરવાળી જે સ્લોગન લોકો આપે છે, મુદ્દાની વાત હતી. વિસાવદરવાળી એટલે શું કે લોકોના પ્રશ્નને લોકોની પ્રશ્નોની વાત કરે એ લોકોને અમે જનતા લાવીશું. એટલે આમ આદમી પાર્ટીની પહેલ એ આજે જે જોડાયા છે મક્તમપુરામાં થઈ ગઈ છે અને આવતા આવનારા સમયમાં દરેક જગ્યાએ આવી રીતે લોકો જોડાઈ રહ્યા છે.
અચ્છા, ગેરકાયદેસરના નામે અત્યારે જે કે સરકાર દ્વારા મકાનો તોડવામાં આવી રહ્યા છે, તો આમ આદમી પાર્ટી શું એને લઈને પણ આગળ આવશે ખરી એવા પીડિતો માટે?
જરૂરથી અમારા પ્રદેશ પ્રમુખ શ્રી ઈસુદાનભાઈ ગઢવીએ દરેક ઘણી બધી જગ્યાએ મુલાકાત લીધી છે ને અમે એવી બાંયધરી આપેલી કે અમારી સરકાર આવી તો અમે દાદાનું બુલડોઝર રોકીશું. અને આ દાદાનું બુલડોઝર નથી, આ ડોનનું બુલડોઝર છે એવું કીધેલું. કેમ કે ગરીબ લોકો ઉપર જ્યારે ચલાવવામાં આવે, તમે સમજી લો જુનાગઢમાં કમલમ જે છે એ ગેરકાયદેસર છે અને એવી ઘણી બધી ગેરકાયદેસર જગ્યાઓ છે જ્યાં ભાજપના સત્તાધીશોએ દબાણ કર્યું છે, ત્યાં દાદાનું બુલડોઝર નથી જતું. કેવલમાં કેવલ ગરીબ લોકો ઉપર બુલડોઝર ફરી રહ્યું છે. આ દાદાનું બુલડોઝર ગરીબોનું શું કહેવાય નાબૂદ કરવા તૈયાર કરી રહ્યા છે.
आपका नाम और परिचय।
मेरा नाम शहजाद हुसैन मुजर हुसैन तेजाबवाला है और मैं एक पत्रकार हूँ।
आज आप
कैसे देखते हो आम आदमी पार्टी का पत्रकार हो तो काफ़ी सारी पॉलिटिकल पार्टियों से आपका राब्ता हुआ होगा और उनकी काम की जो है प्रक्रिया को भी आप जानते होंगे। आम आदमी को मुस्लिम समाज कैसे एक्सेप्ट करेगा?
पहले तो ये है कि मुस्लिम समाज पिछले पचहत्तर वर्षों से कांग्रेस पार्टी को वोट देता है। जो कांग्रेस पार्टी ने आज तक मुस्लिम समाज का ना एजुकेशन सिस्टम को सुधारा, ना उनकी हेल्थ की सिस्टम को सुधारा, या ना उनकी कोई पाए की सुविधा को सुधारा। कांग्रेस पार्टी ने पिछले पचहत्तर साल से मुसलमानों का सिर्फ शोषण किया, उसके सिवा कुछ काम नहीं किया। आम आदमी पार्टी हमको ज्वाइन करने के लिए इनका खूब खूब धन्यवाद करता हूँ मैं। और मुस्लिम लोगों से मैं अनुरोध करता हूँ, स्पेशली हम क्योंकि हम मुस्लिम समाज से आते हैं, तो मुस्लिम लोगों से मैं अनुरोध करता हूँ कि इन लोगों की चालों से बचो। इन लोगों ने पंचोत्तर साल से सिर्फ और सिर्फ मुसलमानों का वोट लेकर मुसलमानों को अनएजुकेटेड रखे, ना हमारे रोड रास्ते बने, ना हमारे बच्चों में कोई सुधार आया, ना हमारी हेल्थ की कोई सुविधा में सुधार आया। तो इसलिए मुस्लिम समाज को मैं अनुरोध करता हूँ कि अब बदलाव का समय आ चुका है। अगर आज हम नहीं आज बदलेंगे तो फिर हमारी ये पीढ़ियाँ भुगतेगी। तो इसलिए हम इन सब मुसलमान समाज से अनुरोध करते हैं कि अगर हमारे बच्चों का फ्यूचर हमको बनाना है तो हमें आम आदमी पार्टी के साथ रहना है और इसकी विचारधारा के साथ जुड़ना है और हमारे बच्चों को अच्छा फ्यूचर देना है।
आप आम आदमी पार्टी से अभी जुड़े हो तो पब्लिक के बीच में मकतमपुरा वोर्ड में आम आदमी की क्या पर, किस तरह से प्रचार करोगे और कौन से मुद्दे की बात करोगे पब्लिक को?
मैं आम आदमी पार्टी से जुड़ा हूँ और मकतमपुरा वोर्ड के अंदर, क्योंकि हम वहाँ पे बड़े हुए हैं और हम हमारे समाज को बहुत अच्छे से जानते हैं। हमारे समाज के अंदर ना रोज़गार है, ना एजुकेशन है, ना उनकी पाए की सुविधा जिसको बोलते हैं कि लाइट की सुविधा बोलते हैं, जिसको बोलते हैं कि सड़क की सुविधा बोलते हैं, जिसको बोलते हैं पानी की सुविधा बोलते हैं, इतनी मामूली सुविधा आज आप देखो कि हमारे बाजू में से लगा हुआ वेजलपुर वार्ड, ठीक है, वहाँ पे ये वेजलपुर मकतमपुरा के बाद बसा हुआ है, ठीक है, वहाँ पे आज पानी, ड्रेनेज, हर चीज़ की सुविधा है, लेकिन हमारे एरिया के अंदर वो कोई सुविधा नहीं है। खाली कांग्रेस पार्टी ने एक ही काम किया है, वोट लिए हैं और पैसा कमाया है और बहुत बड़ा करप्शन करा है। और मैं आने वाले वक्त के अंदर इन लोगों का करप्शन, भ्रष्टाचार मैं खुला पाड़ूंगा और आम आदमी पार्टी की जो विचारधारा है उसको पब्लिक के बीच में लेकर जाऊंगा।
कयादत की बात तो असदुद्दीन ओवैसी भी करते हैं, तो उन्हें छोड़कर आम आदमी।
देखिए, किसी एक इंसान के बोलने से कोई बात सच नहीं हो जाती और किसी एक इंसान के बोलने से कोई बात झूठ नहीं हो जाती। तो जो सच है, असदुद्दीन ओवैसी साहब होंगे कौम के रहबर, मानते होंगे उन्हें लोग, लेकिन मैं नहीं मानता। मैं इसीलिए नहीं मानता उन्हें कि ये सब बातें करने से कुछ नहीं होता। आपने ग्राउंड जीरो मुसलमानों के लिए क्या किया? कोई ऐसा काम किया कि जिससे मुसलमानों को कोई आर्थिक सुधार आया? क्या आपने कोई ऐसा काम किया कि जिससे मुसलमानों की एजुकेशन सिस्टम समझी हो? क्या कोई आपने ऐसा काम किया जिससे मुसलमानों को कोई लाभ हुआ हो? नहीं हुआ। सिर्फ बातें करने से कोई चीज़ चलती नहीं है, काम दिखना चाहिए। और आज का मुसलमान जागरूक हो गया है और वो काम मांगता है, ठीक है, वो सब बातों से काम नहीं चलेगा।